મહારાષ્ટ્રના પરભણીમાં થયેલા લાઠીચાર્જના વિરોધમાં surat શહેરમાં સમસ્ત ભારતીય આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. surat શહેરમાં સમસ્ત ભારતીય આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે મહારાષ્ટ્રના પરભણી જિલ્લામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય સંવિધાનવાળી પ્રતિકૃતિમાં અજાણ્યા ટીખળખોર ઈસમો દ્વારા વિડંબણા કરાતા તે બનાવમાં રોષે ભરાયેલ આંબેડકરી જનતા દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. તે સમયે પોલીસ દ્વારા તેઓની અટક કરાઈ હતી, જેમાં ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશી નાઓનું પોલીસ કસ્ટડી દરમિયાન મોત થયું હોય અને જેથી કરીને પોલીસ દ્વારા ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશી નાઓનું કસ્ટડિયલ ડેથ હત્યા કરાઈ હોય, જે બાબતે પોલીસ પ્રશાસન દ્વારા ઢાંક પીછોડો અને આંખ આડા કાન કરવાની પ્રવૃત્તિ કરી પોતાની છાપ અને લાજ બચાવવા ગેરકાયદેસર રીતે હત્યાના બનાવમાં મિસગાઈડ કરી હત્યાના કાવતરને દબાવવા તથા તે બાબતે સ્થાનિક સત્તા અને પ્રશાસનના બેસેલ રાજકીય વગ ધરાવતા ઈસમો દ્વારા બનાવી દબાવી દેવાનો પ્રયાસ કરતા હોય, પોલીસ કર્મચારીઓ તથા પડદાની પાછળ રહેલ રાજકીય વગ ધારવી હત્યાકાંડ દબાવવાનો પ્રયાસ કરનાર તમામ ઈસમો વિરુદ્ધ ઉચ્ચસ્તરીય બિનપક્ષપાતી ન્યાયિક સમિતિનું ગઠન કરી ન્યાયિક તપાસ કરી દોષિતો સામે એટ્રોસિટી એક્ટ તથા હત્યાના ગુનાની ન્યાયિક કાર્યવાહી ચલાવી દોષીઓને ફાંસીની સજા થાય તેવી ન્યાયિક કાનૂની કાર્યવાહી કરવા, મૃતકના પરિવારજનોને વીસ લાખનું વળતર અને પરિવારના એક વ્યક્તિને કેન્દ્ર કે રાજ્ય સરકારમાં નોકરી આપવા સહિતના મુદ્દાઓ સાથે માંગ કરાઈ હતી.
પ્રતિમાબેન, કલેક્ટર કચેરી આવ્યા છો, શું રજૂઆત, શું માંગણી?
આજે કલેક્ટર ઓફિસ અમે આવ્યા છે, એની રજૂઆત કરવા આવ્યા છે. એના માટે હું તમને કહું છું કે આજે જે અમારા મહારાષ્ટ્રમાં પરભણી જિલ્લામાં થયું છે, જે અમારા ભીમ સૈનિક પર થર્ડ ડિગ્રી ટોર્ચર, એટલે એટલી ગંભીર ઈજા એને પહોંચી છે, તો એ ભીમ સૈનિકને ન્યાય મળવું જોઈએ અને એનામાં જ એમની ગંભીર રીતે મોત થઈ ગયેલી છે. એના માટે અમે આવેદન આપવા આવેલા છે કે અમારા ભીમ સૈનિકને ન્યાય મળવું જોઈએ.
શું માંગણી રહેશે તમારી?
અમારી માંગણી રહેશે કે એમના પરિવારને આર્થિક સહાય મળે, કે એમના કુટુંબમાં જે શિક્ષિત વ્યક્તિ હોય, છોકરો હોય, કોઈ પણ એમના પરિવારમાં હોય, તો એમને સારામાં સારી નોકરી મળવા જોઈએ.